મોઢામાં આંગળા નાખીને શું ચેક કરતો તો તું?
કઈ નહીં, કઈ નતો કરતો પપ્પા, કઈ નતો કરતો.
કે મોઢું સરખું ખુલે છે કે નહીં એમ?
ના, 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 હા.
માવા ખાશો?
એ વળી હું પપ્પા?
ચાલ ચાલ હવે ગોલકો થામા, તને નથી ખબર એમ માવા એટલે હું?
એટલે એક મિનિટ, ઓલું તો નહીં ને ઓલું ભાઈ આપણે ઓલું હોપારી હોય ને એમાં પછી ઓલું ચૂનો નાખે ને ઓલું તો તમે ખાતા હોય એ જ કે?
દીના કેટલા માવા ખાઈ જાઓ?
અરે યાર, પપ્પા યાર, હું વાત કરો યાર, નેવર નો, ના ના, કોઈ દી નહીં યાર, માવો હું યાર, હું કોઈ દી ખાધો જ નથી યાર, હું ભગવાન ભલું કરે યાર, ઈ ખોટા ખોટા વ્યસન જ નહીં આપણે, હા.
તો માવા નથી ખાતો તો હું રજનીગંધા ખાઓ?
ના ના.
તો વિમલ?
ના પપ્પા.
તો સિગરેટ પીવો?
ના ના.
તો ઓલા તારા દાદા બીડી પીને ઠૂઠા નાખે એમાં સટું નથી મારતો ને?
અરે પણ પપ્પા યાર, મને એ કોઈ જાતનું વ્યસન નથી, કોરી હોપારીનું વ્યસન નથી યાર, તમને વિશ્વાસ નથી યાર મારા ઉપર પપ્પા યાર.
તે ધ્યાન રાખજો, ગમે તે ચેક કરીને મને ખબર પડી તો વાહો ભાંગી જાય હો.
પપ્પા, આ તો મારા ભાઈબંધનો માવો છે.
તો તારા ભાઈબંધનો માવો તારી પાસેથી કેમ નીકળ્યો?
ઈ લોકો પપ્પા મસ્તી કરતા હોય ને, ઈ મસ્તીમાં ને મસ્તીમાં આવી આવી મસ્તી કરે, એને એ કોકના ખીચામાં ને દફતરમાં ને માવા નાખી દે, એટલે પછી એને ઘેર પકડે ને પછી મારે ને એવી મસ્તી કરતા હોય પપ્પા, એટલે આ મારો માવો નથી, મારા ભાઈબંધનો માવો છે.
આવી મસ્તી ભાઈ કોણ છે એવો તારો ભાઈબંધ? કહી દેજે તારા ભાઈબંધને, મારા પપ્પાએ કીધું એને કે નિશાળ આવે ને તો વારો કાઢ નાખી, કહી દેજે એને.
હા, હાચી વાત છે પપ્પા, કાલ નિહાળે જાઉં એટલી જ વાર છે, એને કહી દઉં, તારા પપ્પાએ તને આવા સંસ્કાર આપ્યા છે માવાના ને આવી મસ્તી કરવાની, કહી દઉં કાલ દોસ્તી તોડ નાખવી દોસ્તાર હારે, જો તમે પપ્પા.
હવેથી ધ્યાન રાખજે.
હા પપ્પા, હવેથી ધ્યાન રાખી.
પપ્પા ગયા. હવે છે ને આ જલ્દી ફટાકે છે ને માવો પેલા ખાઈ લઉં, એટલે બાકી છે ને પપ્પા આવી જાય તો.
મને ખબર ન હોય મારા દીકરાની.
કઈ નહીં પપ્પા, આ તો ખાલી ટેસ્ટ કરતો હતો. ખાવો તમારે?
સાલા, તારા બાપને રિશ્વત આપે તું?